નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samachaરમાં આપનું સ્વાગત છે. સુરતમાં એક કરોડની છેતરપિંડીના વોન્ટેડ આરોપીની ધરપકડ. સુરતમાં એક કરોડની છેતરપિંડીના કેસમાં વોન્ટેડ નૈમેષ ઠક્કરની ઈચ્છાપોર પોલીસે ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યું છે. આરોપીએ મોરબીથી કાગળનો માલ જથ્થામાં મંગાવીને અન્ય જગ્યાએ વેચી છેતરપિંડી કરી હતી. સુરત શહેરમાં અવારનવાર છેતરપિંડીની ફરિયાદો પોલીસ ચોપડા નોંધાવી હોય, ભેજાબાજ અવનવી ટેકનિક અજમાવીને સામાન્ય લોકોને શિકાર કરતા હોવાના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યાં મોરબીથી કાગળનો માલ જથ્થામાં મંગાવીને અન્ય જગ્યાએ વેચી છેતરપિંડી કરી હોવાની ફરિયાદ ઈચ્છાપોર પોલીસ મથકે નોંધાઈ હતી, જે ઘટનામાં પોલીસે તપાસનો દોર શરૂ કર્યો. એક કરોડથી વધુની છેતરપિંડી હોવાની પોલીસે ટેકનિકલ સોર્સ અને ખાનગી બાતમીદારોને કામે લગાડીને આરોપીને પકડવામાં સફળતા મળી હતી. સુરતમાં એક કરોડની છેતરપિંડીના કેસમાં વોન્ટેડ નૈમેષ ઠક્કરની ઈચ્છાપોર પોલીસે ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યું છે. આરોપીએ મોરબીથી કાગળનો માલ જથ્થામાં મંગાવીને અન્ય જગ્યાએ વેચી છેતરપિંડી કરી હતી. છેલ્લા એક વર્ષથી આરોપી નૈમેષ ઠક્કર પોલીસ ચોપડે વોન્ટેડ હતો. આ ઘટનામાં ઈચ્છાપોર પોલીસ આરોપીને ઝડપવા માટે વેશપલટો કર્યો હતો. પોલીસની સ્વિગી ડિલિવરી મેન બનીને આરોપીને મહારાષ્ટ્ર પુણેથી ઝડપી પાડ્યો હતો. બ્યુરો રિપોર્ટ, Tanna Samachar, Surat.